સૌ મિત્રો જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. જય અંબે. મિત્રો, આજ જો જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે ઓગણત્રીસ નવ બે હજાર પચીસ ને સોમવાર. આસો સુદ સાતમ તિથિ છે. આજની સાતમને દુર્ગા સપ્તમી તરીકે ઓળખવામાં આવે છે. આજે સરસ્વતીનું સ્થાપન આહ્વાનનું બહુ જ મહત્વ છે અને એનાથી વધારે મહત્વ છે મહાલક્ષ્મીનું પૂજન. આજે મહાલક્ષ્મીની ઉપાસના આરાધના કરવાનો બહુ સરસ દિવસ છે. આજના દિવસે સરસ્વતી માતાનું પણ પૂજન કરવાનો ખૂબ સરસ દિવસ છે. ખીરનો નૈવેદ્ય ધરાવવાનો હોય છે માતાજીને. સફેદ વસ્ત્ર, સફેદ રાણી ગુલાબી કલરના વસ્ત્ર, એ જ રીતના પુષ્પ ભગવાનને અર્પણ કરવા જોઈએ. ખીર ધરાવવાનું પણ બહુ જ મહત્વ છે. Jogi astro ચેનલ પર જઈ આજે તમે વીડિયો જોઈ રહ્યા છો તો એમાં યુટ્યુબ ઉપર જય અંબે લખવાનું ભૂલશો નહીં. મિત્રો, આજના દિવસે જોઈશું આજનું શુભ પંચાંગ. આજે માતાજીની ઉપાસના આરાધના કરવા માટે ઉત્તમ દિવસ છે, અવશ્ય કરજો, માની અવશ્ય કૃપા પ્રાપ્ત થશે. આજે જે બાળકનો જન્મ થાય છે ને તિથિ ગણાય છે સાતમ. સાતમ તિથિ આજે સાંજે ચાર ને બત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની આઠમ તિથિ ગણાશે. આઠમનું વ્રત ઉપવાસ વગેરે આવતીકાલે કરવાનું રહેશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે મૂળ. મૂળ નક્ષત્ર આજે મળસ્કે ત્રણ ને પંચાવન મિનિટથી શરૂ થાય છે, ધ્યાન રાખજો. મૂળ નક્ષત્રમાં આજે મૂળ નક્ષત્ર મળસ્કે ત્રણ ને પંચાવનથી શરૂ થાય છે અને આવતીકાલે સવારે છ ને અઢાર મિનિટે પૂર્ણ થઈ જાય છે. હવે આ સમયગાળા દરમિયાન ત્યારે તમારા બાળકનો જન્મ થાય છે તો તેની ચોક્કસપણે પૂજા વિધિ કરી લો, કારણ કે પહેલા ચરણમાં જન્મ હોય તો પિતાનો નાશ કરે, બીજા ચરણમાં માતાનો નાશ કરતો હોય છે, ત્રીજા ચરણમાં માતા પિતા દુઃખી થાય છે, ચોથા ચરણમાં આખો પરિવાર દુઃખી થતો હોય છે. એની પૂજા થઈ ગઈ હોય છે મૂળ નક્ષત્રની તો ભવિષ્યમાં પણ એની ચિંતા રહેતી નથી. આ મૂળ નક્ષત્રમાં બાળકનો જન્મ થાય ત્યારે એના પિતાએ અગિયાર દિવસ પછી કાંસાની વાડકીમાં ઘી લઈને મુખ જોવાનું હોય છે. તો અત્યારે યુટ્યુબના જમાનામાં, વીડિયો કોલના જમાનામાં લોકો ડાયરેક્ટ જોઈ લેતા હોય છે, જેના કારણે તમે પણ દુઃખી થાઓ છો, સંતાન પણ દુઃખી થાય છે. અગિયાર દિવસ નિયમ પાળી લેશો તો ધર્મશાસ્ત્રના નિયમ પ્રમાણે તમે સુખી થશો. તો ખાસ ચોક્કસ ધ્યાન રાખજો. તો આજે જે બાળકનો જન્મ થાય એનો યોગ ગણાય સૌભાગ્ય. સૌભાગ્ય યોગ આજે આખો દિવસ રહેશે અને આવતીકાલે મળસ્કે એક વાગે પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય એનું કરણ ગણાય છે વણિજ. વણિજ કરણ આજે સાંજે ચાર ને બત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એને વિષ્ટિકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે વૃશ્ચિક. વૃશ્ચિક રાશિની અક્ષર આવે છે ન નય. વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ ગણાય છે. પરંતુ મિત્રો રાશિ બદલાય છે, આજે ધ્યાન રાખજો. આ વૃશ્ચિક રાશિ આજે મળસ્કે ત્રણ ને પંચાવન મિનિટે પૂર્ણ થઈ જાય છે. એટલે આજે મળસ્કે ત્રણ ને પંચાવન મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની રાશિ ધન ગણાશે. ધન રાશિની અંદર અક્ષર આવે છે ભ ફ, તો ધન રાશિનો સ્વામી ગુરુ ગણાય છે. આ ધન રાશિ આજે મળસ્કે ત્રણ ને પંચાવનથી શરૂ થઈ, પહેલી તારીખે બપોરે બે ને સત્તાવીસ મિનિટ પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોનો જન્મ થાય બધાની રાશિ ધન ગણાશે. રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ કરવાનું બહુ જ મહત્વ છે. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો, તમારું જીવન સરળ બની જશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે સવારમાં ઉઠી આજનું શુકન કરી લો.
આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ જગ્યાએ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યું છે, કોઈ દેશ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈને ઓપરેશન હોય, ડિલિવરી હોય, સગાની પૂજા હોય, છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો એ કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું આદ્ય શક્તિ માને મહાલક્ષ્મીને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજે જ્યારે તમે નીકળો છો ત્યારે આજના દિવસે આજનું શુકન કરીને નીકળો, જેથી કરીને કાર્યમાં સારી સફળતા મળે. આપણે એમ તો ઘરેથી આજે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળવાના હોય કે એમ જ નીકળવાના હોય તો સોમવાર છે એટલે માતાને વંદન કરીને નીકળો, દેવસ્થાનમાં ભગવાનને પગે લાગીને નીકળો, ભગવાનને કહેવાનું મારા કાર્ય મારી સાથે રહેજો. આજે તમે કોઈ પણ કાર્ય કરો છો તે પહેલાં પક્ષીને દાણા નાખી દો, દરિદ્રતા દૂર થઈ જશે. આજના દિવસે આખા દિવસમાં જે કામ કરવાના છે એમાં જે સમય હોય છે ચોક્કસ સમય તે આપણે જોઈ લઈએ. આજે સવારે છ થી સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આજે સવારે નવથી સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આજે બપોરે એક ત્રીસથી સાંજે સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આજે રાત્રે સાડા દસથી રાત્રે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આવતીકાલે મળસ્કે એક ત્રીસથી સવારે છ વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે તમારું કાર્ય કરો છો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, તમારે જો આજે કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો મળવાની શક્યતા નવ દિવસમાં છે, બાકી બિલકુલ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરો, શ્રેષ્ઠ રહેશે. ખરીદી કરવા માટે પણ શ્રેષ્ઠ, વેચાણ કરવા માટે પણ શ્રેષ્ઠ. આજના દિવસે જે લાંબા ગાળાનું સુખ ભોગવવા માંગતા હોય એ લોકોએ બધા કાર્ય આજે કરવા જોઈએ. એફડી લેવી છે આજે લઈ લો, ગાડી લેવી છે લઈ લો, જમીન મિલકત પ્રોપર્ટી લઈ લો, અનાજ, સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી, વસ્ત્ર, પાત્ર, અલંકાર કંઈ પણ આજે ખરીદી કરી શકો છો. આજે મંગલસૂત્રની પણ ખરીદી કરી શકો છો. આજના દિવસે જો તમને કોઈ જીવનસાથી મળી ગયો તો આ જીવન તમારી સાથે સારસ બેલડીની જેમ, જેમ સારસ અને બેલડી બે પક્ષી છે, એકબીજા વગર જીવી નથી શકતા, એકબીજાને એટલો પ્રેમ કરે છે કે એક મરી જાય તો બીજું માથું પછાડીને મરી જતું હોય છે. એટલો એકબીજા વચ્ચે આકર્ષણ હોય છે, એટલો અદ્ભુત પ્રેમ હોય છે. જો આજે તમે લગ્ન કરો છો તો તમારું જીવન પણ આવું બની શકે છે. કારણ કે જેની કુંડલીમાં બે મેરેજના યોગ છે એ લોકો જો આજે મેરેજ કરે છે આ નક્ષત્રમાં, મૂળ નક્ષત્રમાં, તો એનાથી ઘણો લાભ થતો હોય છે. આજના દિવસે દરેક જણાને વસ્ત્ર ધારણ કરવા જોઈએ, કારણ કે આધ્યાત્મિકતા વધી જશે અને આધ્યાત્મિકતા વધશે તો ધર્મ વધશે અને ધર્મ વધશે તો જ તમારું પરિવર્તન છે, તો જ તમારી પ્રગતિ છે. તો આજે નવસ્ત્ર અવશ્ય ધારણ કરો, ભલે કાઢી નાખવા પડે, ધોબીને આપી દેવા પડે કે રહી જાય, કશે ખોવાઈ જાય, પણ નવસ્ત્ર ધારણ કરી લો, કારણ કે આધ્યાત્મિકતા લાવવી સરળ નથી. આવું બધું જે ફળ છે આજે મળશે કે ત્રણ પંચાવનથી લઈ ત્રીસ તારીખે સવારે છ ને અઢાર મિનિટ સુધીમાં તમને મળે. આજે કરશું આજનો સંકલ્પ. આજના દિવસે માતાજીના મંદિરે જવાનું ભૂલશો નહીં. માને આજે જેટલો શણગાર થાય એટલો કરો, માં ખૂબ પ્રસન્ન થશે. આઠમનો ઉપવાસ આવતીકાલે કરવાનો રહેશે. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર અશ્વિન માસે શુભે શુક્લ પક્ષે સપ્તમ્યાયામ અંતર્ગત અષ્ટમ્યાયામ ચંદ્રવાસનવિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજ મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.